Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા વ્લોગમાં સ્વાગત છે અને હાલો તમે બટેટાની સાલ ઉતારવા. કેમ?
તો ગુડ મોર્નિંગ એન્ડ જય ભવાની. આપણે જો મોર્નિંગ મોર્નિંગમાં બેસી ગયા છીએ આજે કામ કરવા માટે. તો જો કેવા બધા કામમાં લાગી ગયા છીએ અને આ બાજુ એટલી વેફર પડાઈ ગઈ છે, સામે બે તપેલામાં આપણે બફાઈ છે અને હજી આ એટલી પાડવાની છે. હું કેવું ભરત તમારું?
બરાબર છે. તો હાલો તમે બધા બટેટાની સાલ ઉતારવા.
કારણ કે આજે સન્ડે છે ને એટલે આપણે આ બે ભાઈઓને ફ્રી હોઈએ ને એટલે આજે આપણે આને ધંધે લગાડી દીધા છે.
હા, એટલે અમને ધંધે લગાડી દીધા છે. આ બે ભાઈ સન્ડે ના દિવસે કેમ હારા ફ્રી રહેશે એમ એને એમ થાય.
એમાં એવું છે ભરત, બપોર પછી તમારે ક્રિકેટ છે કે નહીં, એટલે હવાર હવારમાં બેહાડ દીધા.
અને આપણે છે બપોર પછી મેચ, આજે ફાઇનલ છે ઇન્ડિયા ન્યુઝીલેન્ડ, એટલે આપણે મેચ જોવાની છે. એટલે જેટલું
અને આપણે એટલા બધા બટેટા લાવ્યા છે ને તે આ બેને બેહાડવાની જ છે. કેટલા 100 કિલો મંગાવ્યા હતા ને?
હા, 100 કિલો, 100 કિલો બટેટા આપણે મંગાવ્યા હતા.
100 કિલો બટેટાની આપણે વેફર પાડવાની છે.
ઘર માટે મંગાવ્યા તો એટલા
ત્રણ ઘર માટે એટલા જોવે ને.
100 કિલો તો જોઈએ જ ને. ત્યારે 100 કિલો કરશું ને ત્યારે માંડ 10 કિલો નીકળશે વેફર.
ઈ મને નથી ખબર, પણ મને એટલી ખબર છે મેચ શરૂ થાય ને પછી હું આ બધું મૂકી દેવાનો છું અને મેચ જોવાનો છું, કેમ કે ફાઇનલ છે એટલે આપણે
કાંઈ વાંધો નહીં. તેમ તો ઘણી બધી પડાઈ ગઈ છે અને જો એટલા બટેટા ને સામે ઓલા એટલા રહ્યા છે.
આમ જો અમે સાલ સાલ ઉતારવી જો તું.
ભાઈ ભાઈ, અને હું જો આયા પાડવાનું કામ કરું છું, આયા પાડવાનું કામ થાય અને આયા વેફર હું ભાઈ બટેટા છોલવાનું કામ થાય છે.
હા, સીતુબેન નાટક કરે છે.
અને આયા જો આપણે સાડીઓ પાથરી દીધી, કારણ કે ટેરેસ ઉપર સુકવીએ ને તો તડકાની કાળી પડી જાય, એટલે આપણે પંખા નીચે ઘરમાં સુકવવાની છે વેફરને.
તો જો આપણે બટેટાની વેફર હુકવવા મળ્યા છે, એટલે આપણે હુકવી નાખી છે. સુતુબેન અમારે હુકવે છે અને હારો હાર ખાતી જાય છે. અને અમારે આ ભાઈ એ ખાતા નથી, ખાલી
વિજયભાઈને એવું ના ભાવે,
એવું ના ફાવે નહીં. તો બટેટાની સાલ ઉતારવાનું ચાલુ છે, ઓલપા હુકવવાનું ચાલુ છે અને બફાવાનું ચાલુ છે, પતરી પાડવાનું ચાલુ છે.
ખાવાનું ચાલુ
જો આ બફાવાનું ચાલુ જ છે. હારવાર બે તપેલા મૂકી દીધા છે. તો હાલો તમે બધા અમને થોડીક હેલ્પ કરાવવા આવો, કેમ કે થાકી ગયા છે, જરૂર છે.
જરૂર છે.
અને મારા હાથ લાલ સોર થઈ ગયા છે.
છોલી છોલી થાકી ગયા થઈ હવે.
અને આને તો વગાડી દીધું છે, લોહી કાઢ્યું છે એને. તો જો અમારે મેડમજી છે ને અલગ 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 બધા કાઢે છે વેફરો.
એમાં એવું છે કે આપણે એટલા 100 કિલો બટેટામાં જો એટલું ટબ ગયું છે ભરત.
હજી એટલું ટપ છે.
હવે આપણે કારણ કે 1:30 વાગ્યો છે તો આપણે જમવાનો બ્રેક લેવાનો છે અને હવે એટલા છે ને આપણે જમીન પછી છીલશું, બરાબર છે ને?
બરાબર.
કારણ કે હવે ભૂખાઈ લાગી છે અને ક્યારના સવારના બેઠા છીએ 8 વાગ્યાના, એટલે થાકી એટલા ગયા છીએ.
હા,
એટલે કીધું હવે જમવાનો બ્રેક લઈને પછી પાછું કામ કરશું.
પછી આગળ કામ કરીએ.
અને રૂમ ભરાઈ ગઈ છે, અંદરની રૂમમાં એક ઓલું કર્યું છે, પછી બહાર કર્યું છે ને હવે અગાશીનો વારો છે, હવે અગાશીમાં જવું પડશે. અને આમ તમે ઘરની હાલત જો, ઉકળો બની ગયો છે.
જો ઉકળો બનાવ્યો હોય એવું લાગે. જો
તો જો આપણે જમીને એક બ્રેક લઈ લીધો હતો કલાકનો અને પાછા કામે મંડાઈ ગયા હતા અને હવે બસ આ ત્રણ ચાર જ બટેટા રહ્યા છે, બે જ રહ્યા છે.
બે જ રહ્યા.
અને જો આખા રૂમમાં છે અને હવે મમ્મી આવીને કામે લાગી ગયા છે. અને શું કહેવાય, જો સામે રૂમમાં છે ને આપણા કપડાં સુકાઈ ગયા તો લઈ લીધા છે. અને હવે આ લોકો જાય છે અગાશીમાં.
અને શું કહેવાય, ઓલી એક પાટલી મેકવા જોશે ને તો ઓલું ઉડશે કે નહીં ખબર.
હું છું પણ લઈ જા ને, જે ઓલા ઉડે ને એવું લાગે ને ચા.
એ ઓલું જે ઉડે ને એમ કે જા મેકી દે ને પાટલી એટલે ઉડે નહીં. ઊભી રહે, જે કઈ નથી
જો નકરી આજે વેફર વેફર આખા ઘરમાં દેખાય છે.
બે તાર પપ્પાને કે
100 કિલો બટેટાની કાંઈ જેવી તેવી થાય નહીં શું તું? તો અમાર સુતુ બેને આજ તો હવારના કામે લાગી ગયા છે નહીં શું તું? તને દેશું હો તળીને ખાવા, તમ તાર ઉપાધિ કરમાં.
સારું છે તુલસી બેટા મજા આવે.
હા, એમ એટલે વાંધો નહીં આવે. અને ભરત તમે જોજો, મને બહુ બીક લાગે છે તમારી. આમ તે શેડે રાખવા વિજયભાઈ ઉડે નહીં કે નહીં હાડી. તો જો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના 7 અને આપણે જો વેફર આટલી સરસ મજાની સુકાઈ ગઈ છે અને આપણે ઘડીક વાર સૂઈ ગયા હતા અને પછી જાગ્યા અને પછી વ્લોગ શૂટનો ટાઈમ ન, શું કહેવાય, વ્લોગ શૂટ કરવાનો ટાઈમ ન રહ્યો. એનું રીઝન એ હતું કારણ કે આજે આપણે <coughs> ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડની ફાઇનલ મેચ છે, તો આપણે એ જોવામાં બિઝી હતા અને ખબર નહીં આપણું ટીવીમાં શું કહેવાય ડીશમાં કંઈક કનેક્શનમાં પ્રોબ્લેમ છે એટલે ટીવીમાં ચાલુ નથી થતું, એટલે આપણે મોબાઈલમાં હોટસ્ટારમાં જોવાનું હતું. એટલા માટે છે ને આપણે એ જોવામાં બિઝી રહી ગયા ને તો વ્લોગ શૂટ કરવાનો ટાઈમ ન રહ્યો અને આજે એટલા થાકી ગયા છીએ ને કે એની વાત નહીં. પણ તોય આજે શું ખબર ફાઇનલ છે ને હું અને ભરત બંને એટલા ક્રિકેટના રસિયા છીએ ને એટલે ફાઇનલ જોયા વિના આપણે ન ચાલે. બધું ચાલે પણ એ ફાઇનલ તો ક્રિકેટ તો જોવી જ પડે. તો ચલો આપણે હવે મોબાઈલ આપણું શું કહેવાય ઇન્ડિયા બહુ જોરદાર રમે છે, મસ્ત મજાનું રમે છે, એટલે આપણને પાક્કો વિશ્વાસ છે કે આપણે ક્રિકેટ આજની મેચ જીતી જ જાશું. 100 ટકાની વાત છે.
રોહિત શર્મા જોરદાર રમે છે.
રોહિત શર્મા મસ્ત રમે છે એટલે આપણે આજની મેચ જીતી. શું લાગે છે તમને, આજ જીતશું કે નહીં જીતીએ?
Win win India win.
<laughs> અમારા ભરતે તો અગાઉ જ વિન આપી દીધું, ઇન્ડિયા વિન. અને એને જો એને એક ફ્રેન્ડને ત્યાં જમવા જવાનું છે, કંઈક નાનો એવો શું કહેવાય કૃષ્ણ ભગવાનનું શું છે ભરત?
દાદાની.
હા, ઠાકર દાદાની જોત છે. તો એમના શું કહેવાય ભરવાડ છે એમના ફ્રેન્ડ, તો ત્યાં જ્યોતમાં જાય છે ઠાકર દાદાની. તો સરસ મજાના તમે જઈ આવો અને મારા હાટની પ્રસાદી તમે લઈ લેજો. અને આપણે પાછા હોટસ્ટારમાં ક્રિકેટ જોવા માંડીએ.
ઓકે.
તો જો આપણે જસ્ટ ક્રિકેટ પૂરી થઈ ગઈ અને સરસ મજાનો નાઇટ ડ્રેસ પહેરી લીધો અને finally India is the win. India જીતી ગયું છે અને આપણે લોકો એટલા હેપી છીએ, ખુશ ખુશાલ થઈ ગયા છીએ ને કે એની કોઈ વાત નહીં, કારણ કે છેલ્લી ચેમ્પિયન ટ્રોફી આપણે 2017માં ઇન્ડિયા જીત્યું હતું. પછી કેટલા વર્ષ થઈ ગયા ભરત? 8 વર્ષ નહીં? 8, હા, 8 વર્ષ પછી પાછી આપણી પાસે ચેમ્પિયન ટ્રોફી આવી છે, તો આપણે એટલા ખુશ છીએ ને. ભરત, તમારું શું કેવું છે ઇન્ડિયા જીત્યું એમાં? કેટલા ખુશ છો તમે એમ?
મારું કેદુનું કેવું જ હતું, ઇન્ડિયા જ જીતશે એમ.
આપણે તો ઈ જ કેવું હતું, પણ કેટલા ખુશ છો? અને અહીંયા બાજુમાં આમ શું કહેવાય, આડોશી પાડોશીમાં એટલા ફટાકડા ફૂટતા હતા અને ફૂટે જ છે હજુ, અને ડીજે વાગે છે અને બધા આપણો રાષ્ટ્રધ્વજ લઈને શેરીમાં નીકળી ગયા છે.
ખુશ એટલે અને ડીજે ડીજે
અને આ બધો માહોલ જોઈને આપણે એટલા ખુશ થઈ ગયા કે આપણે આપણા બધા લોકોને એટલો આપણે દેશ પ્રત્યે પ્રેમ છે, ભારત પ્રત્યે પ્રેમ છે અને એ હોવો જોઈએ એમ.
ઝંડા લઈ લઈને નીકળી ગયા છો.
અને એ હોવો જ જોઈએ, કારણ કે આપણે આપણી માતા પ્રત્યે પ્રેમ ન રાખીએ તો બીજા કોના પ્રત્યે રાખીએ? તો આપણે હવે છે ને સુવા જવાનું છે વિજયભાઈ ત્યાં, કારણ કે આપણે અહીંયા
વિજયભાઈના ઘરે, કેમ કે અહીંયા બધી પતરી ને પાડેલું છે આપણે.
કારણ કે લાઇટો બંધ કરી દીધી છે. ભરતથી અમારે બહુ ખટકાવાળા રહ્યા. તો જો આ બધે પતરી છે, બાજુના રૂમમાં છે, શું કહેવાય, આયા છે, સામે છે અને ટેરેસ ઉપર બી છે. તો આપણે અહીંયા કાંઈ જગ્યા છે નહીં સુવાની, કારણ કે બેડ ઉપર જ જગ્યા છે અને બેડમાં બે ગાદલા ઉપરા ઉપરી કર્યા છે એટલે ઊંચાઈ એટલી થઈ ગઈ છે, એટલે ઉતરવામાં નહીં કાંક આપણે પડ્યા ને તો એને કીધું કે એના કરતાં આપણે ન્યા મેં કીધું સુવા જતા રહીએ. અને કાલ તો પંખા નીચે ઓલમોસ્ટ બધી સુકાઈ જશે, એટલે કાલે આપણે લઈ લઈશું અને થોડીક વાર અગાસીમાં તપ્પા નાખી દઈશું, કારણ કે અગાસીમાં આપણે એટલે તપવા નથી નાખતા કારણ કે વેફર્સ છે ને એ થોડીક બ્લેક થઈ જાય. એટલે અત્યારે ઉપર નાખી છે બે સાડી, એનું રીઝન એ છે કારણ કે ઉપર આપણે સોલાર છે કે નહીં, એટલે સોલારના છાયામાં નાખી છે એટલે ત્યાં બ્લેક ન થાય. તો પછી કાલ સાવ સુકાઈ જાય ને પછી આપણે કલાક બે કલાક કડકડી થવા માટે અગાસીમાં નાખી દઈશું. તો હવે જવા દઈએ મોટા ભાઈને ત્યાં.